Good morning and welcome back to our channel again. તો જો સવાર સવારમાં નિકુંજ ગીત ગાય છે ને હવે બધા સાંભળવી છે બી. કેમ બંધ થઈ ગયો? ચાલુ રાખ.
નો આવડે મને.
એન પાસે માસી કા પપૈયા આવે તો એ ખાઈને ત્યાં. એ હા, એ પછી રીવું એમ કે છે ડેડી ને સોંગ ગાતા નથી આવડતા.
અધૂરા આવે.
રીવું ચાલુ કરે.
તો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છે બધાને? મજામાં રીવા?
અધૂરા આવડે ગીત ભાઈ આપણને.
તો જો સવાર સવારમાં અમે લોકો, સવાર તો નહીં, હવે બપોર થવા કેટલા, 11 થઈ ગયા, 10:30.
11:45 થવા આવ્યા.
આ લે લે, અમે લોકો આવી ગયા છે ફાલ્કનમાં શોપિંગ કરવા માટે, કેમ કે હવે બુધવારે કૃષ્ણાને અને એ લોકોને પાછું લીડ્સ જવાનું છે.
5 મિનિટની જ વાર છે.
થોડી એને શોપિંગ કરવી છે, થોડી મારે શોપિંગ કરવી છે. તો આવી ગયા છે ફાલ્કનમાં શોપિંગ કરવા માટે.
રીવાને ખરીદી લીધી શું ફાલ્કન માંથી?
રીવાને ખરીદી લીધી, બધું સ્નેક્સ લેવાઈ ગયું.
ઓ એ આખી આમ નાસ્તા પાણી જ ભેગા કર્યા છે.
મોઢા એમ નહીં, મોઢા જો એ હોય એટલું ખાવાનું જ હોય.
એટલે કહું નાસ્તા પાણી જ ભેગું કર્યું છે ખાલી.
નાસ્તા પાણી જ હોય ને, લેવાનું જ છે કઠોળ.
હજી નિકુંજ તો જોવા હે ટ્રોલી લઈને આવે છે. હજી એને કેટલુંક લેવું છે?
એ લીલું લસણ નથી ભાઈ, આવતો રે, લીલા કાંદા છે.
હા, પણ એ તે દિવસે એમ જ થયું. ઓલા ભાઈ મેં લઈ હોત જ લીધા હો. તો ઓલા દાદા કેવા આવે ભાઈ જોઉં તો ખરા ઈ.
લસણ નથી એમ.
હા,
આ મરચા છે તો કેવા છે, ફૂલી જેવા.
પણ ઓલા થઈ ગયા, સવાઈ ગયા.
ઈ પણ હશે તીખા ભડકા જેવા.
આ મરચા છે જો.
તેથી કેળના પાન અહીંથી મળ્યા છે ને.
શેરડિયા.
ઈ હમણાં ઓણમ ગઈ ને, એટલે ઓણમમાં હોય એ લોકોને.
એ હારા સી લેવાય લઈ લે.
આ શોપિંગ એમ ને
થઈ ગયો.
બસ એટલું જ લીધું.
આટલું લીધું, પણ આવું ગાડી હમાતું નથી એટલે ઓછું. મારું નહીં, તારું જ જાજુ છે. પછી તમે ક્યારે ફાલ્કનમાં આવો.
આ છોકરીના કેટલા દીધા?
ઈ ફ્રીમાં આપી, આ બધું લીધું ને ફ્રીમાં આપી દીધું.
એ છોકરી, એ છોકરી, તમે ફ્રીમાં આવ્યા છો બેન?
જો તો હજી ટેસ્કોન શોપિંગ એમનું ડીકીમાં પડી છે.
ઓહો, એ
ઓલું જવા તું આ બોક્સ મોટું
ઈ બોક્સ એમનું ઠલવી નહીં, બોક્સ નથી લઈ જાવ.
આ છોકરી હા વધારાની છે, કોક મૂકીને વહી ગયું તું જો આને આમ લેતા આવ્યા હે ને
તો આ પાછું દે દે
હે,
એવું.
આપણે થેલામાં ભરી લો.
લઈ લે કૃષ્ણ,
નહીં, મેં મેગવી છે ઇન્ડિયાથી. મારે આ જ કલર આવવાનો, આ જ કલર આવવાનો.
લઈ લે ને, 25 પાઉન્ડની જ છે.
ઘરની પ્રોડક્ટ છે, પછી
હા,
હે ને,
અહીંથી થોડી દેવાય.
આમાં રેડ છે, મારે રામા બ્લાઉઝ આવે છે.
25 પાઉન્ડ તો મોંઘી કહેવાય નહીં?
2500 ની. હવે 2500 કેટલી? બે લઈ આવી, ત્રણ લઈ આવી.
એટલી બધી સસ્તી ન્યાય નથી આવતી હો.
છે મારા ટીશ્યુની સસ્તી જ છે. એ મસ્ત લાગશે, બીજું કઈ નહીં.
પૈસા નો દેવાના હોય એટલે સસ્તી જ લાગે.
સાચી વાત છે ભાઈ.
રાખી દઈશું મને પાણી.
આમ જો આ ફાલ્કન માંથી કેતનભાઈ ઘરે આવી ગયા છે ને, એઝ યુઝ્યુઅલ બધા હા એ કરે છે.
એમ નહીં, પાયે પાયે ત્યાં શું કે ખુલ્લું મારી રિફંડ માંગે. હું કઈ એમેઝોનની માલકીન છું?
એક જે કામ એમ નહીં, અમે NHS માં કરવી, NHS નું કાક હોય તમને સંભળાવે, તમે એમેઝોન માં કરો તમને કે.
જો પ્રોડક્ટ ને કાંઈ ન થયું હોય હો, વસ્તુ ભલે ગમે એમ પેકિંગ થઈને આવી હોય.
હા, આખું એમેઝોન આની ઉપર જ હાલે છે.
તો
બોક્સ કેટલું મોટું અને આ પ્રોડક્ટ જો.
ઈ સેફટી માટે મોટું હોય.
હા,
ક્યાં અંદર
આ ડને જ બને છે નાખવાનું. ખોટું વજન હેવી કરવાનું એના કરતા તો બધું રેડી જ છે.
એની પાસે એનથી નાના ખોખા નથી રાખતા ઈ.
આ છેલ્લામાં છેલ્લું ઈ ઝીરો જ છે.
નાના લેવાના હો. કેટલા? 18 પાઉન્ડ લેવાના તમારા પાસે.
હો
એમને પ્રોડક્ટ તમારે ડિફેન્ડ હોય ને તો અમે દઈએ કે પ્રોડક્ટ ને કઈ નથી થયું. જો તમારે એ રિફંડ બિફંડ
જોઈ
વળી ગયેલું ખૂણો વળી ગયો.
કાંઈ ના મળે. ઈ તમે બધા પકડી પકડીને કરો તેમ જ હોય ને.
એમને આનું એમેઝોન હોય તો શું કરે? કામ કરે કે
મારી પાસે ડાયરેક્ટ માગે છે.
કામમાં એટલો પાવર કરે છે તો એને શું કરે? તો આનું એમેઝોન હોય તો
હું કાંઈ ન કરું, તો એમ જ ઊભી થઈને વહી જાઉં. ભાઈ, આપણું કાંઈ નથી આમાં.
આવું છે, બોલો. તો ફાલ્કન માંથી આવ્યા પછી અમે લોકો જલ્દી જલ્દી રસોઈ બનાવી નાખી, કેમ કે ખબર પડી કે ચંદ્રગ્રહણ છે ને રાતે.
ચંદ્રગ્રહણ છે આજે.
અહીંયા યુકે માં શું કહેવાય કે 3 થી 4:15 નું ચંદ્રગ્રહણ છે અને 4 વાગે વેદ બેસી જતો હતો. તો ફટાફટ રસોઈ બનાવી, ભગવાનને થાળ ધરીને મંદિર બંધ કરી દીધા. અને અમે તો જો કે બે ટાઈમમાં જમાય નહીં, પણ છોકરાઓ સ્કૂલે ગયા હતા અને અમે લોકો આશીષ ને લોકો જોબ પર હતા. હું ને કૃષ્ણા તો પાપમાં જ આવી ગયા છે. આપણે ઘરે હતા તોય 4 વાગ્યા પેલા નો જમી લીધું. પણ પછી મંદિરેથી કીધું તું કે જે લોકો જોબ પર ગયા હોય, છોકરા સ્કૂલેથી આવે, એની પાસે કોઈ બીજો પેલો નથી, ઉપવાસ કરવો પડે અને ઉપવાસ ના કરી શકતા હોય તો પછી ભગવાનનું નામ લઈને જમી લેવાનું. અને હવે કઈ જમવાનું નથી, ખાલી પાણી જ પીવાનું છે. સવારમાં નાહી ધોઈને પછી જમવાનું છે. હું કેવું આશીષ?
હા,
જો કે આપણે તો ચાતુર્માસ ચાલે છે એટલે એમ બી એકટાણા જ છે, પણ હવે થાય એટલું કરીએ. તો હવે ફટાફટ જો અમે લોકોએ જમી લીધું, વેદ ચાલુ થઈ ગયો ગ્રહણનો અને હવે અમે જઈએ છીએ. અહીંયા લેસ્ટરમાં કૃષ્ણાવંતી સ્કૂલ છે, તો એનું આજ ઓપન ડે છે, તો અમે સ્કૂલ જોવા માટે જઈએ છીએ. નિર્વાનું જો એડમિશન થાય તો જોઈએ કે સ્કૂલ કેવી છે, શું છે એમ. તો રેડી છે બધા કૃષ્ણાવંતી સ્કૂલ જોવા માટે?
હા, હું કૃષ્ણ આરે અવંતી કોણ છે એ નથી ખબર.
કૃષ્ણા તો છે મારે.
કૃષ્ણાવંતી સ્કૂલ છે ને એ આપણે પેલા ઇસ્કોન મંદિર વાળાની છે કે નહીં આશીષ?
એની.
અને ત્યાં આપણી કેમ યુકે માં રહી પણ આપણી લેંગ્વેજ, આપણા શ્લોક બધું શીખવાડે છે. જમવાનું બી સાત્વિક આપે અને આપણા બધા ઉત્સવો એ ઉજવે અને એ રીતે બધું શીખવાડે છે. તો આપણા જે Gujarati public ને એ લોકો જે બધા હોય ને એ બધા છોકરાને એડમિશન ત્યાં મળે ને એના માટે પ્રયત્ન કરે, પણ બહુ ઓછા લોકોને મળે છે, કેમ કે એના કેચમેન્ટ એરિયામાં આવતા હોય એ લોકોને, પ્લસમાં એના સિબલિંગ ભણતા હોય એ લોકોને પહેલા ચાન્સ આપે છે. અમારા ઘરથી તો બહુ દૂર પડે છે, પણ જોઈએ હવે જો એડમિશન મળે તો પછી કંઈક કરવું બી પડે. એ લોકો શું કહે છે જોઈએ, સ્કૂલ કેવું છે શું છે, તો મળીએ હવે સ્કૂલમાં.
બોક્સ જેવું કર્યું ઓલું. ગાંધી જયંતિ વિશે બે શબ્દ પ્રિન્સિપાલ બોલવાના કઈ છોકરાને.
હા.
એક છોકરો કહે કે હું બોલું, તો એ છોકરા એને કહે કે બોલ હાલ. તે એ કહે કે ગાંધીજી તો એ કહે કે સમજ્યા શરીફ વ્યક્તિ હતા, પણ આ જયંતિ કેવો હતો ને એનો ખબર પડી. ગાંધી જયંતિ વિશે બોલવાનું કીધું.
મેં કીધું આવંતી
જોક્સ કરી નાખ્યો કૃષ્ણા એ.
હા, તે કૃષ્ણા તો કે અવંતી કેવી છે એ જોવી પડશે.
કૃષ્ણા તો હું શું.
કૃષ્ણાવંતી જોઈ લેવી. કૃષ્ણા ખરું છે, જોક્સ એમ બનાવી નાખે. ગાંધીજી ખબર છે પણ જયંતિભાઈ કોણી નહોતી ખબર. આવું છે. મળીએ હવે તો સ્કૂલે. લાગતું નથી સ્કૂલમાં શું કહેવાય કે વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરવા દેશે એમ, હે ને?
મસ્ત પેઇન્ટિંગ છે.
નીકળી જવાના છે સવાર.
કેવી લાગી કૃષ્ણાવંતી સ્કૂલ?
કૃષ્ણાવંતી સ્કૂલ બહુ ફાઇન.
હે ને? સ્કૂલ એટલે સ્કૂલ હતી, એની અંદર બધું ભણાવવાનું બધું સરસ હતું, હે ને?
સ્કૂલ એટલે સ્કૂલ છે.
જાવું છે એનું ન્યા?
ના.
પણ એના ક્રાઇટેરિયા પ્રમાણે લાગે નહીં આપણને એડમિશન આપે, કારણ કે એના કેચમેન્ટ એરિયામાં સ્કૂલ નથી આવતી એવી છે હો.
જો આવી છે. મમ્મા, મને જવું છે, મને જવું છે. બહુ મોટી સ્કૂલ.
લીડ્સ આવું છે.
અને બેસ્ટ પાર્ટ, ફ્રી ફૂડ.
હા, જો આને ફૂડમાં જ રસ છે. તો હવે અહીંયા જ કરીએ વ્લોગનો એન્ડ અને મળીએ પછી નવા વ્લોગમાં. તો જોતા રહેજો અમારા વ્લોગ અને જો સારા લાગે તો આગળ આગળ શેર અને સબસ્ક્રાઈબ અને ફોરવર્ડ કરતા રહેજો. તો ચલો મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. ધ્યાન રાખજો તમારું and bye bye Riva.
By.
Parcel હજી નથી અંકેલાણા.
બાય.